રાજ્યપાલશ્રી આચાર્ય દેવવ્રતજીએ બાયસેગના માધ્યમથી પાટણ જિલ્લાના કૃષિ સંલગ્ન અધિકારીઓ અને ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતી અંગે ચર્ચા કરી. પાટણ જિલ્લાના નવ તાલુકા ખાતે આયોજિત કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી અંગે વિસ્તૃત માહિતી અપાઈ. આ ઉપરાંત BRC unit, bio input resource centre બનાવવા, જે યુનિટમાં ખેડૂતોને રાસાયણિક ખાતર દવાનો વિકલ્પ મળી રહે, જેમાં નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિશાસ્ત્ર, દસપર્ણ અર્ક વગેરે અસ્ત્રો બનાવીને ખેડૂત તેનો ઉપયોગ કરે, જેને કારણે ખેડૂતનો રાસાયણિક ખાતર દવા પાછળનો ખેતી ખર્ચ ઘટે છે. બધી અસ્ત્રો બનાવટ માટે વસ્તુઓ ખેડૂતના ખેતરમાં જ હોય છે. કૃષિ સખી સીઆરપી દ્વારા તાલીમ આપવામાં આવે, તેમાં સ્વપ્રેરિત પ્રાકૃતિક ખેતી ખેડૂત નોંધણી ફોર્મ ભરવા માટેની જાણકારી આપેલ છે, જેથી પ્રાકૃતિક ખેડૂતોની સંખ્યામાં વધારો થાય અને ખેડૂતોને પૂરતી માહિતી માર્ગદર્શન આપીને સ્વપ્રેરિત પ્રાકૃતિક ખેતી માટેના ફોર્મ ભરાવવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં આત્મા યોજના પાટણ જિલ્લાના અધિકારીશ્રીઓ, ખેતીવાડી અધિકારીશ્રીઓ, પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અધિકારીશ્રી, કૃષિ સખી નવ તાલુકા, સીઆરપી નવ તાલુકા તેમજ પ્રાકૃતિક કૃષિ ટીમ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.